પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ધારાસભ્ય, આપણા સૌના આદર્શ અને માર્ગદર્શક એવા માનનીય હેમંતભાઈ ખવાને હું વિનંતી કરીશ કે મંચ ઉપર આવી અને સભાને સંબોધિત કરશે. માનનીય હેમંતભાઈ ખવા.
આજે માણાવદર ખાતે ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ, હમણાં જ જેણે ખેડૂતોના મુદ્દે ખૂબ લડત ચલાવી છે અને આપણે આજે માહિતગાર કર્યા એવા સ્પષ્ટ વક્તા અને લીડર ભાઈ શ્રી પ્રવીણભાઈ, ઉપસ્થિત મહેશભાઈ કોટડિયા, વિસાવદરની ચૂંટણીની જેમ ભગવાન રામની સાથે લક્ષ્મણે કામ કર્યું હતું વનવાસમાં, એવી રીતે ગોપાલભાઈની સાથે ખંભે ખંભો મિલાવી અને જે ચૂંટણી લડે છે એવા હરેશભાઈ સાવલિયા, ઉપસ્થિત માણાવદર વિસ્તારના જ અને આમ આદમી પાર્ટીના ઝોન પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા, આજે પોતાની ચાલુ કારકિર્દીને લત મારી અને માણાવદર વિસ્તારના ખેડૂતો માટે થઈ અને માણાવદરના ખેડૂતોનો આત્માનો અવાજ ઓળખીને જેણે પોતે આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થયા છે એવા વડીલ મુરબ્બી શ્રી જીવાભાઈ મારડિયા, ઉપસ્થિત ખડિયા ગામમાં ચાર પાંચ ટર્મ થયા સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય એવા ભાઈ શ્રી કારાભાઈ, અન્ય મંચસ્થ મહાનુભાવો, માણાવદર વિધાનસભા વિસ્તારના ગામડે ગામડેથી પધારેલ તમામ ખેડૂતો અને કાર્યકર મિત્રો. મિત્રો, ગોપાલભાઈ એક વાત હંમેશા અવારનવાર એવી કહેતા હોય છે એમના ભાષણોમાં કે હવે આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. પણ ગોપાલભાઈ, આજની આ સભામાં મેદની જોઈને મને ચોક્કસપણે એવું લાગે છે કે હવે ગુજરાતના ખેડૂતોનો આત્મા જાગી ગયો છે. વિસાવદરની ચૂંટણી ગોપાલભાઈ લડતા હતા, અમે બધા ત્યાં કામ કરતા હતા, પ્રચાર કરતા હતા, પ્રવાસ કરતા હતા, પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોની નજર ત્યાં વિસાવદરની ચૂંટણીમાં હતી. અને વિસાવદરની જીત થઈ માત્ર આમ આદમી પાર્ટીની કે ગોપાલભાઈની જીત નહોતી થઈ, પણ વિસાવદરની જીત થઈ ગુજરાતના લાખા લાખો ખેડૂતોની, લાખો યુવાનોની જીત હતી. અને જેને લઈ અને જેમ પ્રવીણભાઈ કહેતા હતા કે આ ઉત્સાહ હજી આમ સમવાનું નામ નથી લેતો, દિન પ્રતિદિન ઉત્સાહ વધતો જાય છે. આ એનું કારણ છે કે એક એક માણસ છે એ ગુજરાતના ખૂણે ખૂણે બેસીને ચૂંટણી લડતો હતો, જેનાથી ત્યાં આવી અને કામ થાય એવું હતું. એ હજારો મિત્રોએ ત્યાં આવીને કામ કર્યું, કોઈ ટેલિફોનથી, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી, અને ખરેખર ગુજરાતના ખેડૂતોનો આત્મા જાગી ગયો હોય એ પ્રમાણે વિસાવદરનું રિઝલ્ટ આપણે સૌને મળ્યું. આપણે બધાએ ઘણા લાંબા સમયથી ગુજરાતમાં, હું માનું ત્યાં લગી ઘણા યુવાન મિત્રો ને આખી કારકિર્દીમાં ભારતીય જનતા પાર્ટી સિવાય આપણે કોઈ પાર્ટીની સરકાર નથી જોઈ, કારણ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણા વડીલોએ કાંઈક આશાઓ અપેક્ષાઓ સાથે ગુજરાતમાં સત્તા પરિવર્તન કર્યું હશે. અમે અવારનવાર સાંભળતા હોય કે મહાગુજરાત આંદોલન થયું, નવનિર્માણ આંદોલન થયું અને એ અરસામાં બે ખેડૂતોના મૃત્યુ થયા અને ત્યાંથી સત્તા પરિવર્તન થયું અને છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસન કરતી આવી છે. આપણે ખૂબ આશાઓ સાથે એને આપણા વડીલોએ સત્તાના સુકાન સોંપ્યા હશે. આજે હું તમને બધાને પૂછવા માંગુ છું કે જે આશાઓ અપેક્ષાઓ સાથે અહીં ઘણા વડીલ મુરબ્બીઓ બેઠા છે, કે આપણે આવા ગુજરાત માટે થઈને ભાજપને સત્તા સોંપી હતી? આપણે જ્યારે વાવણી કરવા માટે જાય, આપણે ડીએપી જોતું હોય તો આપણે ટાઈમે ડીએપી ના મળે. આપણો પાક ઉગીને ઊભો થયો હોય અને વરસાદ ખેંચાય, આપણે વીજળીની જરૂરિયાત હોય, પાણી વારવું હોય ખેતરમાં તો આપણે ટાઈમે લાઇટ ના મળે. વરસાદ થઈ જાય ને ઉરિયા નાખવું હોય તો ઉરિયાની લાઈનમાં ઊભવાનું, એમાં નેનો આપણે ભેગી મફતમાં બટકાવવામાં આવે. ખબર નહીં આ સરકારને ખેડૂતો માટે શું પ્રેમ છે. ત્રણ કાળા કાયદાની વાત હોય, નેનો ઉરિયા દેવાની વાત હોય, જમીન માપણીની વાત હોય, આ તમામ કાયદાઓ સરકાર છે એ ધરાર ને ધરાર ખેડૂતો ઉપર થોપવાનું કામ કરે છે. અને એના માટે થઈ અને વિધાનસભાની અંદર અમે હવે આંગળીના વેઢે ગણાય એટલા વિરોધ પક્ષના ધારાસભ્યો રહ્યા હતા. હું અવારનવાર ખેડૂતોના પ્રશ્ન વિધાનસભામાં બોલ્યો છું. નેનો ઉરિયા માટે અમે લડે લડત કરી, જમીન માપણી માટે થઈ અને અમે વર્ષો થયા, છેલ્લા દસ વર્ષ થયા ખેડૂત હિતરક્ષક સમિતિ બનાવીને અમે જમીન માપણીમાં લડાઈઓ કરીએ છીએ. વિધાનસભાના મંચ ઉપર હું ટી શર્ટ પહેરીને ગયો, ત્યાં બધાના ધ્યાને આવે આ વાત મૂકી, પણ સરકારે એના મળતિયાઓને જે લાભ ખટાવી દીધા છે એનું નુકસાન ના જાય એના માટે થઈ અને આ જમીન માપણી હજી રદ કરવામાં નથી આવતી અને એનો ભોગ ગુજરાતના લાખો ખેડૂતો આજે બની રહ્યા છે. હમણાં એક વડીલ આવ્યા, અમને કાગળ આપી ગયા. હું ગોપાલભાઈ વાત કરતા હતા, મેં ગોપાલભાઈને કીધું, મેં કીધું સેમ આ જ પ્રશ્નો અમારી જામજોધપુર નગરપાલિકામાં છે. એણે મને કીધું અમારે વિસાવદર નગરપાલિકામાં આ જ પ્રશ્ન છે. તમે માણાવદરની અંદર એન્ટર થવામાં તમને એક એંગલથી અહીંયા નગરપાલિકા અસ્તિત્વમાં હોય એવું ક્યાંય દેખાય છે? આ ખાડા ખબડા ગટર ઉભરાય છે, ટ્રાફિકની એવડી સમસ્યા. આજ ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી આ વડીલે જે મને કાગળ આપ્યું, મેં જોયું એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માણાવદરમાં નથી. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માણાવદરને દીધી હોય તો વીસ ડોક્ટરોની ટીમ આપણે ખડે પગે માણાવદરમાં મળે. પણ આપણી કમનસીબી છે કે આપણો દેશ આઝાદ થયો અને પંચોતેર વર્ષથી હજી આપણી પાસે એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માણાવદરમાં નથી. આ વિસ્તારના આગેવાનોએ ભૂતકાળમાં પાર્ટીઓ બદલી, મારે નામ નથી લેવું આજ મંચના માધ્યમથી, પણ એને ક્યાંક ને ક્યાંક મગજની અંદર એવું હશે કે સત્તાધારી પક્ષની અંદર અમે જાય તો અમારા વિસ્તારના કામ થાય. પણ ન્યા ગયા પછી હું જીવાભાઈના ફામે હું અત્યારે ચા પીવા ગયો, અમે વાત કરતા હતા હેમંતભાઈ, ભાજપમાં કોઈ પણ નેતાને બોલવાની જ મનાઈ છે, ફક્ત ઊંચી આંગળી જ કરવાની. તમારા તાજેતરના ધારાસભ્ય બે હજાર બાવીસમાં તમે લોકો ખૂબ મત આપીને એને ચૂંટણી જીતાડ્યા, હજી એને એની ચાલુ સરકાર છે. એકસો ને બાસઠ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે ને એને પોલીસ સામે થઈ અને પોલીસ સ્ટેશનને સામે આંદોલન કરવું પડે. આપણે આના માટે થઈને એને ચૂંટણી નિયમ મોકલ્યા હતા.
વિસાવદરમાં ગોપાલભાઈ આંદોલન કરે એ સમજાણું કે વિરોધ પક્ષના ધારાસભ્ય છે. હું જામજોધપુરમાં આંદોલન કરું તો સમજી શકાય કે હું વિરોધ પક્ષનો ધારાસભ્ય છું, પણ અહીંયા અરવિંદભાઈ લાડાણી આંદોલન કરે વિરમગામમાં નથી થતા, તો હવે આનાથી જાજુ તો આપણે આપણા ઘૈણા વેચીને એને પૈસા આપીએ તો થાય. ગુજરાતના ખેડૂતોની આવી હજારો સમસ્યા છે અને મને એવું લાગે છે, પ્રવીણભાઈ એની વાતમાં વારંવાર કીધું કે પરિવર્તન નક્કી છે. અમે સમગ્ર ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છીએ અને આ જોતા ચોક્કસપણે એવું લાગી રહ્યું છે. મેં સૌથી પહેલા ગોપાલભાઈ વિસાવદરમાં કીધું હતું કે ભાઈ, હું આને મારા સાથી ધારાસભ્ય કહું તો વાંધો નહીં ને? એમ અહીંયા હું ચોક્કસપણે તમારા સૌની હાજરીમાં કહું છું કે આવનારા સમયની અંદર બે હજાર સિત્તાવીસમાં માણાવદર વિધાનસભામાંથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હશે, હશે ને હશે. આના માટે થઈ અને જે પણ લડતો કરવી પડે, અને આમ આદમી છે એ મિત્રો વિસાવદરમાં કરી બતાવ્યું એવું નહીં, એવું ને એવું દિલ્હીમાં દિલ્હીમાં ઓગણપચાસ દિવસની સરકાર આવી, બીજી વખત સિત્તેર માંથી સડસઠ ધારાસભ્યો આમ આદમી પાર્ટીના ચૂંટાણા. એવી જ રીતે પંજાબમાં પહેલી ચૂંટણીમાં તેર કે ચૌદ ધારાસભ્યો આમ આદમી પાર્ટીના ચૂંટાણા હતા. બે હજાર સત્તરની જાન્યુઆરીમાં ત્યાં ચૂંટણી હતી અને ફરીથી બે હજાર બાવીસની ચૂંટણી આવી ત્યારે પંજાબની અંદર એકસો ને બાર માંથી બાણું ધારાસભ્યો આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવ્યા છે. અને એ પણ એવા સામાન્ય લોકો કે ત્યાં મુખ્યમંત્રીની સામે એક મોબાઈલની દુકાન ધરાવતો યુવાન છે એ ચૂંટણી લડ્યો તો ને એને મુખ્યમંત્રી નરાવીને ધારાસભ્ય બન્યો. આ તાકાત આમ આદમી પાર્ટીની છે. ત્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી મજબૂત બની રહી છે. આપણે માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારા ગામડે ગામડે પહોંચાડી અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ તો ચોક્કસપણે મને વિશ્વાસ છે કે ગુજરાતના ખેડૂતોના, ગુજરાતના યુવાનોના અને મહિલાઓના જે પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોમાં આમ આદમી પાર્ટી છે એ લોકોના હિત થાય એ પ્રકારે કામ કરશે. તો આગામી સમયની અંદર આપ સૌ આમ આદમીની વિચારધારા લઈ અને ગામડે ગામડે પહોંચાડો એવી વિનંતી કરું છું. વધુમાં આપણે સૌએ ગોપાલભાઈને સાંભળવાના છે એટલે વધુ વાત ના કરતા વિરમું છું. જય હિન્દ, જય ભારત.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.